મારું નામ રાજેશ ચાવડા, મારું ગામ વાજડી વીરડા છે. હું Rajkot જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ છું, બેડી વિસ્તાર. જી, મેં Rajkot જિલ્લા પંચાયત મારી વિસ્તારની જે સીટ છે એમાં એક સંકલ્પ લીધો છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ મારી બેડી જિલ્લા પંચાયત સીટ છે તેમાં ટીબી મુક્ત કરવાનું મેં સંકલ્પ લીધો છે.
શું કે તમે કઈ રીતના સંકલિત કરો, શું કઈ રીતના લોકોને તમે ટીબી મુક્ત કરાવો છો?
મેં સંકલ્પ એ લીધો કે મારે ટીબી મુક્ત મારા વિસ્તારમાં કરવું છે, તો મેં મારી જિલ્લા પંચાયતની આરોગ્યની ટીમ મારા અધિકારીઓ સાથે રાખી અને અમારા તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, નીચે અમારા ગામના આગેવાનો હોય એની સાથે સંપર્ક લીધો હતો કે આપણા જેટલા વિસ્તારમાં ટીબી છે તેને પેશન્ટને આપણે દવા દઈ, એનું મોનિટર કરી, એની અમારી જિલ્લા પંચાયતની આરોગ્યની ટીમ સાથે રાખીને એની ઘરે ચેક કરે છે. બીજું કે અમે એક્સરે કરાવ્યા, અમારા જિલ્લા પંચાયતમાંથી અમને ગાડી આપી હતી એક્સરે કરવા માટેની, તો 2 દિવસ અમને ગાડી આપી. તો અમારા મત વિસ્તારમાં બેડી જિલ્લા પંચાયત સીટ છે, એમાં ગૌરીદર છે, બેડી છે અને વિસ્તારના જે બાજુના ગામ છે તેમાં અમે એક્સરે કરાવ્યા, ટીબી હતી અને ટીબીની જાણ કરી. પછી એના હગાવાલા જે બાજુમાં રહેતા હોય એને પણ અમે ચેક કર્યા અને ટીબીમાં મુક્ત કરવા માટેનું એક સંકલ્પ હતો મારો.
કેસ કેટલા જોવા મળ્યા આવા?
કેસ અમારા બેડી વિસ્તારમાં 12 ટીબીના હતા, 12 ટીબીના છે, બાકી તો અત્યાર સુધી કોઈ છે નહીં. બાકીના જે હતા એના એક્સરે ને એવું કરાવ્યું અમે, જે શરદી ઉધરસ ને એવું હતું એનું અમે ચેક કર્યું, પણ એને કોઈ આ કાંઈ આવ્યું નથી. અને અમે એક જેટલા ટીબીના દર્દી છે એને અમે કીટ આપવામાં આવી છે.
તમે આ રીતના જાગૃત થયા, લોકો જાગૃત થાય એના માટે શું?
લોકો જાગૃત થાય એના માટે જે ટીબીના જે પેશન્ટ હોય, કોઈ એવું લાગે કે શરદી ઉધરસ કફ ને એવું છે તો આપણે ટીબીનું જ્યાં હોય અથવા પીએચસી સેન્ટર સીએચસી સેન્ટર જ્યાં હોય ત્યાં એકવાર ચેક કરે. અને એક મારો સંપર્ક હતો કે હું આખી મારી બેડી જિલ્લા પંચાયત સીટમાં આવું કરું છું, તો અમારા Rajkot જેટલા જિલ્લા પંચાયતના અમારા સભ્ય છે તે પણ અમારા વિસ્તારમાં હવાના વિસ્તારમાં આવું કરે, જોકે કરવાનું ચાલુ થઈ જ ગયું છે. અને મોદી સાહેબનો એક સંકલ્પ છે કે અમારા 100 દિવસમાં ટીબી મુક્ત કરવું અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ ગુજરાત રાજ્યનું છે. તો મારે એને બધાને જાણ કરવામાં આવે કે જેટલા ટીબી વાળા છે ત્યાં બધાય જાય અને દવા લે, જેનું ન એને એક્સરે કરે, એવું બધાય અમારા સભ્યને અને નીચે ગામનોને તાલુકા પંચાયત બધાને હું જાણ કરું છું કે આવું તમે પણ બધાય કરો.